પર્વતની ટોચ ઉપર જ્યાં વાદળો ઘરોને સ્પર્શીને પસાર થતા હતા, ત્યાં એક નાનકડું ગામ આવેલું હતું. આ ગામમાં રહેતા લોકોનું જીવન પથ્થરો જેવું કઠિન હતું, પણ તેમના હૃદયો નદીના પાણીના જેવા સ્વચ્છ અને પારદર્શક હતા. આ ગામમાં એક નાનકડી ઝૂંપડીમાં માયા અને જ્યોતિ નામની બે બહેનો રહેતી હતી. તેમના પિતા ખેતી કરતા અને તેમની માતા ઘરકામ કરતી. તેમનું જીવન ભલે ગરીબાઈથી ભરેલું હતું, પણ તેમની વચ્ચેનો પ્રેમ કોઈ પણ રાજાના ખજાના કરતા પણ વધુ કિંમતી હતો. ઉત્તરાયણનો દિવસ હતો. આખું ગામ ખુશીથી રંગાઈ ગયું હતું. પર્વત ઉપર રહેવા છતાં ગામના લોકો આ તહેવારને પૂરા ઉત્સાહથી ઉજવતા હતા. આ દિવસે માયા અને જ્યોતિએ પણ સવારથી જ મમ્મીને મદદ કરવાનું શરૂ કરી દીધું હતું. તેમની માતાએ તલ અને ગોળના લાડુ બનાવ્યા હતા, જેની સુગંધ આખા ઘરમાં ફેલાઈ ગઈ હતી. પિતાએ વાંસ અને કાગળમાંથી એક પતંગ બનાવ્યો હતો, જેના ઉપર તેમણે સુંદર રંગો પૂર્યા હતા. આ પતંગ આકાશમાં ઊંચે ઉડવા માટે જાણે તૈયાર હતો. બપોરનો સમય થયો. માયા અને જ્યોતિએ પતંગ ચગાવવાનું શરૂ કર્યું. માયા પતંગની દોરી પકડતી અને જ્યોતિ પતંગને આકાશમાં છોડતી. તેમનું હાસ્ય પવનના પ્રવાહ સાથે ભળીને આખા પહાડમાં ગુંજી રહ્યું હતું. પતંગ ઊંચો ને ઊંચો જતો હતો, જાણે તે વાદળોને સ્પર્શવા માંગતો હોય. આ દ્રશ્ય જોઈને તેમના માતા પિતાના ચહેરા ઉપર પણ સંતોષની ખુશી છવાઈ ગઈ. તેમને લાગતું હતું કે તેમની દીકરીઓનું જીવન આ પતંગની જેમ જ ઊંચાઈઓ સર કરશે. જ્યોતિ જે મોટી હતી, તે સ્વભાવે માયા કરતાં વધુ શાંત અને ગંભીર હતી. તે હંમેશા માયાની ચિંતા કરતી, જાણે તે મોટી બેન નહીં પણ મા હોય. માયા થોડી ચંચળ અને રમતિયાળ હતી. તે જ્યોતિ ઉપર ખૂબ આધાર રાખતી. તેઓ બંને એકબીજાના પૂરક હતા. જ્યોતિ માયાને સમજાવતી કે પર્વત ઉપર જીવન સરળ નથી અને દરેક કામમાં સાવધાની રાખવી જરૂરી છે. સાંજે જ્યારે સૂર્ય પર્વતની પાછળ આથમવા લાગ્યો, ત્યારે ઠંડી પણ વધી ગઈ. ઘરમાં હૂંફ લાવવા માટે લાકડાની જરૂર હતી. જ્યોતિએ કહ્યું, માયા, તું આરામ કર, હું પહાડ ઉપર લાકડા લઈને આવું છું. માયા તરત જ ઊભી થઈ ગઈ અને બોલી, ના દીદી, હું પણ તારી સાથે આવીશ. પણ જ્યોતિએ તેને બેસાડી દીધી. આજે ઉત્તરાયણનો દિવસ હતો અને હવામાન પણ ખરાબ થઈ રહ્યું હતું. તું થાકી ગઈ છે, તું આરામ કર, હું એકલી જઈને તરત જ પાછી આવી જઈશ. માયાએ જ્યોતિને પ્રેમથી ભેટી અને તેના ગાલ ઉપર એક ચુંબન કર્યું. જલ્દી પાછી આવજે દીદી. જ્યોતિએ માયાને વચન આપ્યું કે તે ઝડપથી પાછી આવશે.
આ વાક્યો તેમના માટે સામાન્ય હતા, પણ આજે તે વાક્યોમાં એક અનોખો પ્રેમ અને કાળજી છુપાયેલી હતી. જ્યોતિ લાકડાની કુહાડી અને દોરી લઈને પહાડ તરફ ચાલી નીકળી. પવનની શીતલ લહેરો તેના ચહેરાને સ્પર્શી રહી હતી અને આકાશમાં વાદળો એકઠા થઈ રહ્યા હતા. તે જાણતી હતી કે પર્વત ઉપર વધુ ઊંચાઈ ઉપર જવું જોખમી હતું, પણ તે પોતાના પરિવારને ઠંડીથી બચાવવા માટે કોઈ પણ જોખમ લેવા તૈયાર હતી. તે ધીમે ધીમે પર્વત ઉપર ચડવા લાગી અને માયા તેને ઝૂંપડીના દરવાજે ઊભી રહીને જોઈ રહી. આજે પહાડનું વાતાવરણ કંઈક અલગ જ હતું. પવનની ગતિ સામાન્ય કરતાં વધુ હતી અને સૂર્યનો પ્રકાશ વાદળોમાં ઢંકાઈ રહ્યો હતો. જ્યોતિને ખબર નહોતી કે આ શાંતિ એક મોટા તોફાનની શરૂઆત હતી. તે બસ એટલું જાણતી હતી કે તેને જલ્દી લાકડા લઈને પાછું જવાનું હતું. જ્યોતિ પર્વત ઉપર ઊંચે ચડવા લાગી. જેમ જેમ તે ઉપર જતી હતી તેમ તેમ ઠંડી વધતી જતી હતી, પણ પવનની તીવ્રતા પણ વધતી હતી. આકાશમાં વાદળો કાળા ડિબાંગ થઈ ગયા હતા. એક ક્ષણ માટે જ્યોતિને લાગ્યું કે તેણે પાછું ફરી જવું જોઈએ, પણ તેને પોતાના ઘરની હૂંફ અને માયાનો ચહેરો યાદ આવ્યો. તેને ખબર હતી કે જો તે લાકડા નહીં લાવે તો આખી રાત તેમને ઠંડીમાં ઠરવું પડશે. આ વિચાર સાથે તે આગળ વધતી રહી. તેણે એક જગ્યાએ પહોંચીને જોયું તો ત્યાં લાકડાનો મોટો ઢગલો પડેલો હતો. તેણે ઝડપથી કુહાડીથી લાકડા કાપવાનું શરૂ કર્યું. બરફના નાના કણ પડવા લાગ્યા. જ્યોતિએ ઝડપથી કામ પતાવવાનો પ્રયાસ કર્યો, પણ અચાનક પવનની ગતિ એટલી વધી ગઈ કે જાણે પહાડ પણ ધ્રુજી રહ્યો હોય. થોડી જ વારમાં આખા વાતાવરણમાં સફેદ રંગ છવાઈ ગયો. આ એક બરફનું તોફાન હતું. ચારે બાજુ બરફના તોફાન સિવાય બીજું કાંઈ દેખાતું નહોતું. જ્યોતિએ ભાગીને એક મોટી ગુફામાં આશ્રય લેવાનો પ્રયાસ કર્યો, પણ તોફાન એટલું તીવ્ર હતું કે તેને કાંઈ દેખાતું નહોતું. રસ્તાઓ બરફથી ઢંકાઈ ગયા હતા અને પવનના કારણે ચાલવું પણ અઘરું હતું. જ્યોતિને લાગ્યું કે તે ગુમ થઈ ગઈ છે. તેણે બૂમો પાડી, માયા, માયા! પણ તેની બૂમો તોફાનના અવાજમાં દબાઈ ગઈ. ધીરે ધીરે ઠંડી તેના શરીરને જકડવા લાગી અને તેને ચક્કર આવવા લાગ્યા. અંતે તે બરફના ઢગલા વચ્ચે પડી ગઈ.
ઝૂંપડીમાં માયા અને તેના માતા પિતા ચિંતાતુર થઈ ગયા હતા. જ્યોતિને ગયા ઘણો સમય થઈ ગયો હતો. બહાર બરફનું તોફાન પણ શરૂ થઈ ગયું હતું. પિતાજીએ કહ્યું, હું જઈને જોઉં છું, કદાચ તે રસ્તો ભૂલી ગઈ હશે. માતાએ તેમને રોક્યા, આવા તોફાનમાં બહાર જવું જીવલેણ છે. આપણે સવાર થવાની રાહ જોવી પડશે. માયાનો જીવ ગભરાઈ રહ્યો હતો. દીદીને કાંઈ થયું નથી ને પપ્પા? માયાની આંખોમાં આંસુ હતા. પિતાજીએ તેને સાંત્વના આપતા કહ્યું, કાંઈ નહીં થઈ બેટા, તે બહાદુર છે. આખી રાત પરિવાર ચિંતામાં રહ્યો. માયા રાતભર બારીમાંથી બહાર જોતી રહી, જાણે જ્યોતિ હમણાં જ પાછી આવશે. દરેક પવનના અવાજમાં તેને જ્યોતિના પગલાનો અવાજ સંભળાતો હતો. જ્યારે સવાર થઈ તો આખું પહાડ સફેદ ચાદરમાં ઢંકાઈ ગયું હતું. તોફાન શાંત થઈ ગયું હતું, પણ વાતાવરણમાં એક વિચિત્ર શાંતિ છવાઈ ગઈ હતી, જે ખૂબ જ ભયાનક હતી. પિતાજી ગામના બે ચાર યુવાનોને લઈને જ્યોતિને શોધવા નીકળ્યા. માયા અને તેની માતાએ ઘરે બેસીને પ્રાર્થના કરી. આખો દિવસ જ્યોતિને શોધવાનો પ્રયાસ ચાલ્યો. તેઓ તે જગ્યાએ પણ પહોંચ્યા જ્યાં જ્યોતિ લાકડા કાપતી હતી, પણ ત્યાં ફક્ત લાકડા અને કુહાડી પડેલા હતા. પગલાના કોઈ નિશાન નહોતા. બધું બરફથી ઢંકાઈ ગયું હતું. પિતાજીએ નિરાશ થઈને જાહેરાત કરી, જ્યોતિ ક્યાંય નથી મળતી, કદાચ તોફાનમાં. પણ તેમણે વાક્ય પૂરું કર્યું નહીં. માયાને જ્યારે આ વાતની ખબર પડી ત્યારે તે ભાંગી પડી. તે રડતા રડતા બોલી, ના, મારી દીદીને કાંઈ નહીં થયું હોય, તે પાછી આવશે. તે મને છોડીને ક્યાંય નહીં જાય. તે આખો દિવસ રડતી રહી. તેના માતા પિતા પણ દુઃખી હતા, પણ તેઓ હિંમત રાખીને બેઠા હતા. દિવસો પસાર થવા લાગ્યા, પણ જ્યોતિનો કોઈ પત્તો લાગ્યો નહીં. આખા ગામમાં જ્યોતિના ગુમ થવાની વાત ફેલાઈ ગઈ. લોકો માનવા લાગ્યા કે બરફના તોફાનમાં જ્યોતિનું મૃત્યુ થયું છે. પણ માયાએ હાર માની નહોતી. તે દરરોજ સવારે પર્વત ઉપર જતી અને જ્યોતિના નામે બૂમો પાડતી, દીદી, પાછી આવી જા, હું તારી રાહ જોઉં છું. સમય પસાર થતો ગયો અને પરિવારમાં નિરાશા ઘર કરી ગઈ. હવે ઘરમાં ફક્ત જ્યોતિની યાદો જ રહેતી. માયાને જ્યોતિની દરેક વાત હવે યાદ આવતી હતી.
કેવી રીતે તે તેને શાળાએ જવા માટે ઉઠાડતી, કેવી રીતે તે તેને રમાડતી અને કેવી રીતે તે તેને જમવાનું ખવડાવતી. આ બધી યાદો માયાના હૃદયમાં એક ઊંડો ઘા મૂકી ગઈ હતી. જ્યોતિના ગયા પછી માયાની દુનિયા બદલાઈ ગઈ હતી. તેના ચહેરા ઉપરનું હાસ્ય ક્યાંક ખોવાઈ ગયું હતું. તે રાતભર જાગતી અને બસ જ્યોતિની વાટ જોતી. જ્યોતિના ગુમ થયા બાદ લગભગ એક વર્ષ વીતી ગયું હતું. પર્વત ઉપરની પ્રકૃતિ ફરીથી ખીલી ઉઠી હતી, પણ માયાના હૃદયમાં શિયાળાની ઠંડી હજુ પણ ઘર કરી ગઈ હતી. તે રાત દિવસ જ્યોતિની રાહ જોતી. તેની આંખો હંમેશા પહાડ તરફ જ મંડાયેલી રહેતી, જાણે કે કોઈ ચમત્કાર થશે અને જ્યોતિ પાછી આવશે. ગામમાં લગ્નની મોસમ શરૂ થઈ ગઈ. માયાના માતા પિતા પણ તેના લગ્ન વિશે વિચારવા લાગ્યા. તેમને લાગ્યું કે કદાચ માયાના લગ્ન થઈ જાય તો તેના જીવનમાં ખુશી પાછી આવશે અને તે જ્યોતિના દુઃખમાંથી બહાર આવી શકશે. એક સાંજે જ્યારે માયા ઘરે હતી ત્યારે પિતાએ ધીમેથી વાત શરૂ કરી. પિતાએ કહ્યું, માયા, હવે તું મોટી થઈ ગઈ છે. અમે તારા માટે એક સારો છોકરો શોધ્યો છે. માયાએ માથું ઊંચું કરીને જોયું અને તેની આંખોમાં આશ્ચર્ય અને દુઃખ બંને હતા. પપ્પા, તમે આ શું કહો છો? મારી દીદી પાછી નહીં આવે ત્યાં સુધી હું કેવી રીતે લગ્ન કરી શકું? બેટા, આપણે આટલો સમય રાહ જોઈ. જ્યોતિ કદાચ તે હવે. માતાએ વાક્ય પૂરું કર્યું નહીં. તેમની આંખોમાં પણ આંસુ હતા. માયાએ ગુસ્સાથી કહ્યું, ના, મારી દીદી હજી જીવંત છે. મને વિશ્વાસ છે તે આવશે અને હું તેના વગર લગ્ન નહીં કરું. માતા પિતાએ માયાને સમજાવવાનો ખૂબ પ્રયાસ કર્યો. પિતાજીએ નમ્રતાથી કહ્યું કે માયા, જિંદગી આગળ વધવી જોઈએ. તું આટલી હઠ ન કર. આ તારા ભવિષ્યની વાત છે. માયાએ દ્રઢતાથી કહ્યું, મારા ભવિષ્ય કરતા મને મારી દીદી વધુ વાલી છે. જો તે મારી ખુશીમાં હાજર ન હોય તો હું આવી ખુશી નથી ઈચ્છતી. આ વાત પછી પરિવારમાં ચિંતા વધી ગઈ. માયાના માતા પિતાએ ગામના બીજા લોકોની સલાહ પણ લીધી. બધાએ તેમને સમજાવ્યા કે માયાને લગ્ન માટે મનાવવી જરૂરી છે. એક દિવસ એક વૃદ્ધ દાદી, જેને ગામના બધા માન આપતા, તેઓ માયાના ઘરે આવ્યા. માયા, હું જાણું છું કે તું તારી બેનને બહુ પ્રેમ કરે છે, પણ શું તું તારા માતા પિતા માટે લગ્ન નહીં કરે?
તેઓ કેટલા ચિંતિત છે. દાદીએ માયાને પ્રેમથી સમજાવવાનો પ્રયાસ કર્યો. માયા દાદીની વાત સાંભળીને રડવા લાગી. દાદી, મારી દીદીએ હંમેશા મારું ધ્યાન રાખ્યું. જ્યારે હું નાની હતી ત્યારે મને ઠંડીથી બચાવવા માટે તે પોતાની શાલ મને ઓઢાડતી. તે હંમેશા કહેતી કે તું મારી જ્યોત છે, હું તેના વગર મારા જીવનમાં પ્રકાશ કેવી રીતે લાવી શકું? માયાના શબ્દોમાં ઊંડો પ્રેમ અને વેદના હતી. છેવટે પરિવારને માયાની જીદ સામે ઝૂકવું પડ્યું. તેઓએ છોકરાવાળાને ના કહી દીધી, પણ છોકરાવાળા તરફથી દબાણ હતું, કારણ કે છોકરાને માયા ખૂબ ગમી ગઈ હતી. તેઓ ફરીથી માયાના ઘરે આવ્યા અને સમજાવવાનો પ્રયાસ કર્યો. આખરે માયાએ એક શરત મૂકી અને કહ્યું, હું લગ્ન કરીશ, પણ જ્યારે મારી દીદી પાછી આવશે અને મારા લગ્નમાં હાજર રહેશે ત્યારે જ. આ સાંભળીને સૌ આશ્ચર્યચકિત થઈ ગયા. છોકરાના પિતાએ કહ્યું કે બેટા, આ કઈ રીતે શક્ય છે? તારી બેન વિશે કોઈ જાણકારી જ નથી. માયાએ કહ્યું, આ ચમત્કાર થશે, મને વિશ્વાસ છે. તમે મારા લગ્નનો દિવસ નક્કી કરો, હું રાહ જોઈશ. આ શરત સાથે જ માયાના લગ્નની તારીખ નક્કી થઈ. આખા ગામમાં વાત ફેલાઈ ગઈ. કોઈ માયાની હિંમતને દાદ આપતું તો કોઈ તેને પાગલ ગણતું, પણ માયા તેના નિર્ણય ઉપર અડગ હતી. તેને વિશ્વાસ હતો કે તેના લગ્નના દિવસે કોઈ ચમત્કાર જરૂર થશે અને તેની દીદી પાછી આવશે. આખરે માયાના લગ્નનો દિવસ આવી ગયો. આખો પર્વત ઉત્સવના રંગે રંગાઈ ગયો. માયાના ઘરને ફૂલો અને રંગબેરંગી કાપડથી શણગારવામાં આવ્યું હતું. લગ્નનો મંડપ સજી ધજીને તૈયાર હતો. દરેકના ચહેરા ઉપર ખુશી હતી, પણ માયાના હૃદયમાં જ્યોતિની યાદ તાજી હતી. તે વારંવાર દરવાજા તરફ જોતી હતી, જાણે કે જ્યોતિ કોઈ પણ ક્ષણે આવશે અને તેને ગળે લગાડશે. માયા લાલ રંગની સાડી પહેરીને તૈયાર થઈ હતી. તે સુંદર દેખાતી હતી, પણ તેની આંખોમાં એક અલગ જ વેદના હતી. તેની માતાએ તેની પાસે આવીને કહ્યું કે બેટા, હવે બધું ભૂલીને તારા નવા જીવનની શરૂઆત કર. જ્યોતિ જ્યાં પણ હશે તે તારા માટે ખુશ હશે.
માયાએ માથું હલાવ્યું, પણ તેના મનમાં એક જ વાત ચાલતી હતી, દીદી, મેં તારી રાહ જોઈ છે, તું ક્યાં છે? બપોરે લગ્ન સમારંભ શરૂ થયો. મહેમાનો આવવા લાગ્યા. વરરાજા અને તેનો પરિવાર પણ હવે આવી ગયો હતો. માયાને મંડપમાં લાવવામાં આવી. તે હજી પણ ચારે બાજુ જોતી હતી, જાણે કે કોઈ અવાજ સંભળાય અને તે બૂમ પાડીને કહે કે દીદી આવી ગઈ. પણ બધું શાંત હતું. પૂજારીએ મંત્રોચ્ચાર શરૂ કર્યા. માયા અને વરરાજાએ એકબીજાને હાર પહેરાવ્યા. લગ્નની વિધિ ચાલુ હતી. માયાનું હૃદય ભારે થઈ રહ્યું હતું. તેને લાગ્યું કે કદાચ તેની શ્રદ્ધા ખોટી હતી, કદાચ હવે જ્યોતિ ક્યારેય પાછી નહીં આવે. તે નિરાશ થઈને મંડપમાં બેઠી હતી. અચાનક એક યુવક દોડતો દોડતો મંડપમાં આવ્યો. તે ખૂબ જ હાંફી રહ્યો હતો. તેણે જોરથી બૂમ પાડી, થોભો, બધા થોભી જાઓ. બધા તેની સામે જોવા લાગ્યા. લગ્નની વિધિ વચ્ચે જ અટકી ગઈ. તે યુવક ગામનો એક વ્યક્તિ હતો, જે પર્વત ઉપર શિકાર કરવા ગયો હતો. યુવકે કહ્યું, મેં હમણાં જ કેટલાક વિદેશી ડોક્ટરોને જોયા. તેઓ બરફના પહાડ ઉપર સર્વે કરી રહ્યા હતા. તેઓએ મને એક છોકરી વિશે પૂછ્યું, જે બરફના તોફાનમાં ગુમ થઈ ગઈ હતી. આ સાંભળીને માયાના હૃદયમાં આશાનું કિરણ જાગ્યું. તે તરત જ ઊભી થઈ ગઈ. તેના માતા પિતા પણ આશ્ચર્યચકિત થઈને યુવકની વાત સાંભળી રહ્યા હતા. યુવક આગળ બોલ્યો, ડોક્ટરોએ મને કહ્યું કે તેમને બરફના તોફાનમાં દટાયેલી એક છોકરી મળી છે. તે હજી જીવિત છે, પણ ઠંડીના કારણે બેભાન છે. તેઓ તેને મેડિકલ હેલિકોપ્ટર દ્વારા સારવાર માટે લઈ જઈ રહ્યા છે. તે છોકરી તે જ્યોતિ જેવી દેખાય છે. આ સાંભળીને આખો મંડપ સ્તબ્ધ થઈ ગયો. કોઈને વિશ્વાસ નહોતો આવતો. માયાની આંખોમાં આંસુ આવી ગયા. તે ખુશીના આંસુ હતા. દીદી, મારી દીદી જીવંત છે, તે બૂમ પાડીને બોલી. તેણે તરત જ મંડપ છોડવાનો નિર્ણય કર્યો. વરરાજાનો પરિવાર પણ ગૂંચવાઈ ગયો. વરરાજાએ માયાને કહ્યું, માયા, આટલા વર્ષો પછી આ વાત. માયાએ તેને રોકી દીધો, મને માફ કરજો, પણ હું મારા જીવનની સૌથી મોટી ખુશીને આ રીતે છોડી શકતી નથી. મારી દીદીને મારી જરૂર છે. હું તેના વગર મારા લગ્ન પૂરા નહીં કરી શકું. આ સાંભળીને વરરાજાના પિતા ગુસ્સે થયા, પણ વરરાજાએ તેને શાંત પાડ્યા. તેણે માયાને કહ્યું, માયા, જા, તારી બેન પાસે જા. અમે અહીં તારી રાહ જોઈશું. તારી બેન પાછી આવે પછી જ આપણે આપણા લગ્ન પૂરા કરશું. માયાએ વરરાજા સામે કૃતજ્ઞતાથી જોયું. તે તરત જ તેના માતા પિતા સાથે તે દિશામાં દોડવા લાગી જ્યાં હેલિકોપ્ટર ઉતરવાનું હતું. તેના હૃદયમાં એક નવી આશાનો સંચાર થયો હતો. માયા તેના માતા પિતા સાથે પર્વત ઉપર દોડવા લાગી. તેમના હૃદયમાં એક અનોખો ઉત્સાહ અને આશાનો સંચાર થયો હતો. જે જ્યોતિને તેઓએ મૃત માની લીધી હતી તે જીવિત હતી. આ વિચાર જ તેમને નવા જીવનનો શ્વાસ આપી રહ્યો હતો. માયાને દોડતા દોડતા થાક નહોતો લાગતો. તેની નજર ફક્ત એક જ વસ્તુ ઉપર હતી, હેલિકોપ્ટર. તેઓ જે જગ્યાએ પહોંચ્યા ત્યાં મેડિકલ હેલિકોપ્ટર ઊભું હતું. કેટલાક વિદેશી ડોક્ટરો અને એક બે સ્થાનિક લોકો પણ ત્યાં હાજર હતા. માયાએ દૂરથી જ સફેદ બરફની ચાદર ઉપર પડેલા એક શરીરને જોયું. તે તરત જ દોડીને ત્યાં પહોંચી ગઈ. દીદી, જ્યોતિ! માયાએ જોરથી બૂમ પાડી. ડોક્ટરોએ તેને રોકવાનો પ્રયાસ કર્યો, મેડમ, કૃપા કરીને નજીક ન આવો, અમે તેને સારવાર આપી રહ્યા છીએ. પણ માયા રોકાઈ નહીં. તેણે જ્યોતિના શરીરને સ્પર્શ કર્યો. જ્યોતિનું શરીર બરફ જેવું ઠંડુ હતું. તેનું શરીર શ્વાસ લઈ રહ્યું હતું, પણ તે બેભાન હતી. એક ડોક્ટરે માયાને સમજાવ્યું, આ છોકરી બરફમાં દટાયેલી મળી હતી. કદાચ કોઈ ચમત્કાર થયો છે જેના કારણે તે આટલા સમય સુધી જીવિત રહી શકી. તેના શરીરનું તાપમાન ખૂબ નીચું છે અને તેને તાત્કાલિક સારવારની જરૂર છે. અમે તેને નજીકના શહેરમાં લઈ જઈ રહ્યા છીએ. માયાએ જ્યોતિનો ચહેરો જોયો. તે ચહેરો જે એક વર્ષથી તેની આંખોમાં હતો. તેના વાળ બરફથી ઢંકાઈ ગયા હતા અને ઓઠ વાદળી પડી ગયા હતા. માયાએ પ્રેમથી તેના માથા ઉપર હાથ ફેરવ્યો અને રડવા લાગી, દીદી, મેં તારી રાહ જોઈ. મેં તારા વગર લગ્ન કરવાની ના પાડી. મેં તારી જીવવાની શક્તિ ઉપર વિશ્વાસ રાખ્યો. માયાના શબ્દો સાંભળીને ડોક્ટરો પણ ભાવુક થઈ ગયા. પિતાજી અને માતાજી પણ ત્યાં પહોંચી ગયા. તેઓએ જ્યોતિને જોઈ અને તરત જ પગે પડી ગયા. માતાએ રડતા રડતા કહ્યું કે ભગવાન, તે અમારી દીકરીને પાછી આપી. ડોક્ટરોએ જ્યોતિને હેલિકોપ્ટરમાં મૂકી. માયા અને તેના માતા પિતાએ પણ સાથે જવાની જીદ કરી. ડોક્ટરોએ તેમને અનુમતિ આપી, કારણ કે તેઓ જાણતા હતા કે આ પરિવાર માટે આ ક્ષણ કેટલી મહત્વની હતી. હેલિકોપ્ટર ઉડ્યું. પર્વતો અને વાદળોની વચ્ચેથી પસાર થઈને તે શહેર તરફ જઈ રહ્યું હતું. માયા જ્યોતિના હાથ પકડીને બેઠી હતી, જાણે તે તેને ફરીથી ખોઈ બેસવા માંગતી ન હોય. શહેરની એક મોટી હોસ્પિટલમાં જ્યોતિને દાખલ કરવામાં આવી. ડોક્ટરોએ જણાવ્યું કે તેને હાઇપોથર્મિયા થઈ ગયો છે અને તેના શરીરને ગરમ કરવાની તાત્કાલિક જરૂર છે. માયા અને તેના માતા પિતા હોસ્પિટલના રૂમની બહાર બેસીને રાહ જોતા હતા. માયાએ પોતાના લગ્ન વિશે અને વરરાજાએ જે સમજદારી બતાવી તે વિશે પોતાના માતા પિતાને જણાવ્યું. તેઓ પણ આશ્ચર્યચકિત થઈ ગયા. કલાકો પછી એક ડોક્ટર બહાર આવ્યા અને તેમણે ખુશખબર આપી, જ્યોતિ ભાનમાં આવી ગઈ છે, હવે તે ખતરાની બહાર છે. માયા તરત જ રૂમની અંદર ગઈ. જ્યોતિએ આંખો ખોલી અને માયાને જોઈ. માયા, તું ક્યાં હતી? મને યાદ છે કે હું લાકડા લેવા ગઈ હતી અને પછી બરફના તોફાનમાં ફસાઈ ગઈ. માયા જ્યોતિને ગળે લગાવીને રડવા લાગી. હું અહીં જ છું દીદી, હું તારી રાહ જોઈ રહી હતી. એક વર્ષથી હું તારી રાહ જોઉં છું. જ્યોતિને આશ્ચર્ય થયું, એક વર્ષ? શું તું મજાક કરે છે? માયાએ તેને આખી વાત કરી, કેવી રીતે તે ગુમ થઈ, કેવી રીતે લોકોએ તેને મૃત માની લીધી અને કેવી રીતે તેણે તેના લગ્નના મંડપમાં જ્યોતિના પાછા ફરવાની જીદ રાખી હતી. આ સાંભળીને જ્યોતિની આંખોમાં પણ આંસુ આવી ગયા. જ્યોતિ હોશમાં આવ્યા બાદ ધીમે ધીમે સ્વસ્થ થઈ રહી હતી. ડોક્ટરોએ જણાવ્યું કે તે બરફમાં દટાયેલી હોવાના કારણે તેના શરીરનું તાપમાન ખૂબ નીચું થઈ ગયું હતું, જેને કારણે તે બેભાન અવસ્થામાં હતી, પણ તેના મગજને કોઈ ગંભીર નુકસાન નહોતું થયું. જ્યોતિએ માયાને કહ્યું કે માયા, તારો વિશ્વાસ જ મારા જીવનનો આધાર બન્યો.
જો તે ન હોત તો કદાચ હું આજે અહીં ન હોત. 2 દિવસ પછી જ્યોતિની તબિયત સારી થઈ ગઈ અને તેને હોસ્પિટલમાંથી રજા મળી. માયા, તેના માતા પિતા અને જ્યોતિ ફરીથી પર્વત ઉપર તેમના ઘરે પાછા ફર્યા. આખા ગામમાં જ્યોતિના પાછા ફરવાની વાત ફેલાઈ ગઈ હતી. ગામના લોકો તેમને મળવા આવવા લાગ્યા અને બધાએ માયાની હિંમત અને શ્રદ્ધાને સલામી આપી. તે જ સાંજે માયાના લગ્નના વરરાજા અને તેનો પરિવાર પણ તેમના ઘરે આવ્યા. વરરાજાએ કહ્યું, માયા, તે તારી બેન માટે જે કર્યું તે ખૂબ જ અદ્ભુત છે. મને ગર્વ છે કે તું મારી જીવનસાથી બનીશ. માયાએ વરરાજાનો આભાર માન્યો. ત્યારબાદ માયાએ એક આશ્ચર્યજનક નિર્ણય લીધો. તેણે તેના માતા પિતા અને જ્યોતિ સામે જોયું અને કહ્યું, હું હવે લગ્ન કરવા તૈયાર છું અને હું ઈચ્છું છું કે મારા લગ્ન અહીં આપણા ઘરમાં સાવ સાદી રીતે થાય. માયાના માતા પિતા અને જ્યોતિ ખૂબ ખુશ થયા. તે રાત્રે જ એક નાનકડા મંડપમાં ગામના થોડાક લોકોની હાજરીમાં માયા અને વરરાજાના લગ્ન પૂરા થયા. આ કોઈ ભવ્ય લગ્ન નહોતા, પણ આ પ્રેમ, વિશ્વાસ અને બલિદાનના પ્રતીક સમાન લગ્ન હતા. જ્યોતિએ પોતાની બહેનના લગ્નમાં હાજર રહીને માયાના જીવનની સૌથી મોટી ઈચ્છા પૂરી કરી. લગ્ન પછી જ્યોતિએ પણ એક નિર્ણય લીધો. તેણે કહ્યું, હું હવે શહેરમાં જઈને અભ્યાસ કરીશ અને ડોક્ટર બનીશ, જેથી હું બીજા લોકોને પણ મદદ કરી શકું. જ્યોતિએ તે વિદેશી ડોક્ટરોનો સંપર્ક કર્યો અને તેમના માર્ગદર્શન હેઠળ તેણે અભ્યાસ શરૂ કર્યો. માયા અને તેનો પતિ પર્વત ઉપર જ રહ્યા. તેઓએ સાથે મળીને એક નવું જીવન શરૂ કર્યું. માયાનું જીવન ફરીથી ખુશીઓથી ભરાઈ ગયું હતું, પણ હવે તેના હૃદયમાં ફક્ત જ્યોતિ માટેનો જ પ્રેમ નહીં, પણ તેના વિશ્વાસની જીતનો સંતોષ પણ હતો. વર્ષો વીતી ગયા. જ્યોતિ ડોક્ટર બની અને પર્વત ઉપર પાછી આવી. તેણે ગામમાં એક નાનું દવાખાનું ખોલ્યું અને ગામના લોકોની સેવા કરવા લાગી. માયાના ઘરે પણ બે બાળકોનો કિલકિલાટ ગુંજી રહ્યો હતો.